Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે પ્રથમ એન્ટી નાર્કોટિક્સ યુનિટ 1નું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે સમગ્ર ગુજરાતમાં પહેલું આ પ્રકારનું યુનિટ છે. આ એન્ટી નાર્કોટિક્સ યુનિટ એકમાત્ર ડ્રગ્સના કારોબારને રોકવાનો પ્રયાસ નહીં કરે, પણ આ અંગે સંલગ્ન વ્યક્તિઓના જીવનમાં સુધાર લાવવા માટે એક વિશિષ્ટ રિહેબ સેન્ટર તરીકે પણ કાર્ય કરશે. આ સેન્ટરમાં આવનારા નશાના બંધાણીઓની ઓળખ ગુપ્ત રાખવામાં આવશે અને તેમની સાથે કોઈપણ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે નહીં. સેન્ટર તેમને નશાની આદતમાંથી બહાર લાવવાના પ્રયાસો કરશે અને તેમના જીવનને સુધારવામાં મદદરૂપ થશે. સુરત પોલીસ દ્વારા પહેલાથી જ ચલાવવામાં આવેલ No Drugs in Surat City અભિયાનને વધુ મજબૂતી આપતી આ નવી યુનિટ સુરતને નશામુક્ત બનાવવાના પ્રયાસોમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
જોડાયેલું આ નાર્કોટિક્સ યુનિટ દ્વારા કોઈ બી યુવાન જો ડ્રગ્સના નશામાં ફસાઈ ગયો હોય તો એના પરિવારજનો જો એ યુવાનને ત્યાં લઈ જશે તો એને અલગ અલગ ડૉક્ટર્સ તથા સરકાર દ્વારા જે અનેક સંસ્થાઓને જે માન્ય કરી છે, એ માન્યતા ધરાવતી સંસ્થાઓ જોડે એ દીકરાને, એ યુવાનને ડ્રગ્સની લટમાંથી બહાર લાવવાનું કામ બી પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. આજે એનું બી હું ઓપનિંગ કરીને આવ્યો છું. અને આ પ્રયાસ આ રાજ્યનો પહેલો પ્રયાસ છે, એ તમારા સૌ માટે સુરત શહેરમાં વેસુ પોલીસ સ્ટેશનમાં ચાલુ કરવામાં આવ્યો છે. આમાં કોઈ બી બાળક, કોઈ બી યુવાનને લઈને અગર પરિવારજન જશે તો એને ચિંતા કરવાની જરૂર નથી. એની ઉપર કોઈ બી કેસ કરવામાં નથી આવવાનો કે એને એનું નામ બી કોઈ બી પ્રકારનું બહાર નહીં પાડવામાં આવે, એવી બી વ્યવસ્થા આપણે લોકોએ કરવામાં આવી છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અમારા ઉદ્યોગ વિભાગ દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન માટે 3000 મીટર જમીન જીઆઈડીસી દ્વારા આપવામાં
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.